હલો, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે સરગવાનું એકદમ રસાદાર શાક બનાવીશું. આ શાક એટલું સરસ છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં છ નંગ સરગવાની સિંગ લીધી છે. સિંગ પાતળી અને કૂણી આવે તેવી લેવાની છે. ત્યારબાદ આપણે તેના દોઢથી બે ઇંચ જેટલા નાના નાના ટુકડા કરી લેશું. આવી રીતે નાના પીસ કરી લેવાના છે. બધા સરગવાને આપણે એવી રીતે કટ કરી લેવાનો છે અને ત્યારબાદ તેને સરસ રીતે ધોઈ લેશું. મેં સિંગ પહેલાં ધોયેલી છે, તમે કટ કરી અને પછી પણ ધોઈ શકો છો. જુઓ, આપણો સરગવો કટ થઈને રેડી છે. હવે આપણે એક મોટું ટમેટું લેશું અને તેને ઝીણી ખમણીથી છીણી લેશું. ટમેટું એકદમ ઝીણું સમારી લ્યો તો પણ ચાલે, પણ આપણે અત્યારે ખમણી લીધું છે. ત્યારબાદ આપણે એક કુકર લેશું. ફ્રેન્ડ્સ, આ શાક આપણે કુકરમાં જ રેડી કરીએ છીએ. ત્યારબાદ તેમાં ત્રણ ચમચી જેટલું તેલ મૂકીશું અને અડધી ચમચી હિંગ મૂકીશું. હિંગ સરસ થઈ જાય એટલે અડધી ચમચી જેટલું લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. આમાં આપણે આદું નાખતા નથી. ત્યારબાદ ટમેટાની પેસ્ટ નાખીશું અને સરસ રીતે સાંતળી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ટમેટું સરસ સંતળાઈ જાય એટલે આપણે તેમાં મસાલા કરીશું. આના માટે એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. ફ્રેન્ડ્સ, આમાં આપણે કોઈ પણ વધારાના મસાલા એડ નથી કરતા, તો પણ આપણું શાક એકદમ સરસ બનશે. બધું સરસ રીતે મિક્સ કરી લેશું અને ટમેટાં એકદમ ચડવા દેશું. ત્યારબાદ આપણે તેમાં સરગવાની સિંગ એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે આ લોયામાં છૂટું પણ કરી શકો છો, પણ અત્યારે આપણે કુકરમાં એકદમ ફટાફટ બની જાય એવી રીતે આ શાક રેડી કર્યું છે. આ શાક રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. સરસ રીતે ચલાવી લેશું અને ત્યારબાદ અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તમને ગમે તો તમે છાશ નાખીને તેવી રીતે પણ બનાવી શકો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. પાણીની જગ્યાએ આપણે છાશને એડ કરવાની છે.
હવે બરાબર મિક્સ કરી લેશું અને ત્યારબાદ ઢાંકણ ઢાંકી અને ત્રણથી ચાર વિસલ જેટલી આપણે ફાસ્ટ ગેસે વગાડી પાંચ મિનિટ સુધી ધીમા ગેસે તેને ચડવા દેશું અને પછી એકદમ કુકર ઠરી જાય ત્યારે તેને આપણે ખોલીશું. હવે આપણે કુકરને ખોલી અને જોઈ લેશું. જુઓ, આપણું એકદમ તેલ મસાલાથી ભરપૂર અને રસાદાર એવું સરગવાનું શાક રેડી થઈ ગયું છે, જેને જોરદાર. હવે આપણે તેને ગરમા ગરમ જ સર્વ કરીશું. કોઈ પણ જાતના વધારાના મસાલા કે તામઝામ વગર આપણું સુપર ટેસ્ટી અને સુપર ઇઝી સરગવાનું શાક રેડી થઈ ગયું છે. આપણે તેમાં અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું અને ત્યારબાદ તેને ગરમા ગરમ સર્વ કરી દેશું. લીંબુનો રસ ઓપ્શનલ છે, તમે તેને ન પણ નાખી શકો તો પણ ચાલશે. હવે આપણે તેને સર્વ કરીશું. જો, છે ને એકદમ જોરદાર અને એકદમ રસીલું, તો તમે પણ ચોક્કસથી બનાવજો, ખાવાની ખૂબ જ મજા પડે છે. હવે આપણે તેને કોથમીરથી સજાવીશું. ફ્રેન્ડ્સ, એકદમ જોરદાર, એકદમ સ્વાદિષ્ટ અને એકદમ વિટામિનથી ભરપૂર એવું આપણું સરગવાનું શાક રેડી છે. તો તમે પણ ચોક્કસથી બનાવજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, મારી રેસીપી તમને કેવી લાગી તે પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો. ધન્યવાદ.